કુટુ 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 કુટુ.
તો હાલો, બધાને કહી દો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને પાવીએ, હાલો બધાને કહી દો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કઈ મારા કાકાને બધા સપોર્ટ કરજો કઈ.
મારા કાકાને.
મારા કાકા કઈ યુટ્યુબમાં બ્લોગ બનાવે છે.
મારા કાકા યુટ્યુબમાં વ્લોગ બનાવે છે.
તો કઈ બધા કઈ સપોર્ટ કરજો મારા કાકાને.
હવે બધા કઈ સપોર્ટ કરજો મારા કાકાને.
મારા કાકા કઈ મોટા ને મોટામાં મોટા યુટ્યુબર બને કઈ.
મારા કાકા મોટામાં મોટા યુટ્યુબ બને.
હા, ને કઈ અમારી ચેનલમાં નવા હોવ.
A few moments later.
તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં, બરોબર છે? તો આજે આપણે મામા આવ્યા છે ટ્રેક્ટર લઈ ધાણી વાવવા માટે, બરોબર છે? તો ધાણી વાવવાનું કામ ફાઇનલી શરૂ છે આપણે, તમે જોઈ રહ્યા છો. ટાણા જવા માટે નીકળી ગયા છીએ, બરોબર છે ને? આ આપણા ગામનો ગેટ આવી ગયો છે, બરોબર? તો આપણે ટાણા જવા માટે ફાઇનલી નીકળી ગયા છીએ, બરોબર? તો આપણું રૂડું રૂપાળું ને રળિયામણું આપણું આ ગામ છે. તમે મારા વાલા વાલા
भाई, मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को
વાલા જોઈ રહ્યા છો. તો આપણું રૂડું રૂપાળું ને રળિયામણું ગામ છે ને આ સ્કૂલ છે.
આપણું ગામ આવી ગયું છે ને આ ભોળાનાથનું છે મંદિર, હર હર મહાદેવ. તો અને આપણા ગામમાં બધા મોભી વડીલો બધા બેઠા છે સામે આગળ, તમે જોઈ રહ્યા છો બધા. બરોબર છે, આ બધા આપણા ગામના વડીલો બધા બેઠા છે. અને ગામમાં એન્ટ્રી થતા પણ ગેટ આવે છે અને ગામમાં એક્ઝિટ થાવ તો પણ ગેટ આવે છે આપણા ગામમાં. જોઈ રહ્યા છો તમે, આ ગેટ આવશે, આપણે એક્ઝિટ થાવ ને ત્યાં પણ ગેટ આવે છે. જુઓ, બરોબર, આ ગેટ. તો કાંઈ નહીં, ચાલો આપણે ટાણા જઈએ છીએ, બરોબર છે. તો કાંઈ નહીં, ચાલો આપણે રામ રામ.
તો ભાઈ, અમારા પાર્થભાઈ ભાઈ પાણીની લહેર લૂંટી રહ્યા છે ભાઈ. આ કંઈક મોજ બાળપણની, નાનપણની કંઈક મોજ ભાઈ અલગ છે ભાઈ. અને ગામડાની ને વાડીની જે ભાઈ અહીંયા જે સુકૂન મળે છે ભાઈ, આ સુકૂન છે ને દુનિયાના છેડે વૈયા જાવ ને
તો પણ આ સુકૂન તમને ત્યાં ના મળી શકે. એ સુકૂન ભાઈ આપણી વાડીએ ભાઈ પાર્થુભાઈ લે છે અત્યારે. અને ભાઈ મોજે મોજને મોજના પલ્લા વસૂલ છે ભાઈ. પાર્થભાઈ કે મારે વિડીયા બનાવવા, તો મેં તું વિડીયામાં શું
अच्छा, हमको सिखा रिया है।
બોલીશ? તો એ કે મને મજા આવે એવું બોલીશ. બોલો હાલો પાર્થભાઈ.
કાકા લે કે લા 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 લે લે લા લા લા.
ભટક ગાડી રાકા તમે.
બધા કહે કે ગાંડો છે.
ચોકોલે કાકો ચોકો કોકો કો
બધા કહે કે હા, પાર્થ ગાંડો જ છે. ઓલો ઓલો શ્લોક બોલતો, યદા યદા હિ.
યદા યદા કાલકા.
એમ નહીં, સરખું.
યદા યદા ધર્મસ્ય.
એમ નો કરાય, સરખું બોલ. એમ નો કરાય.
યદા યદા.
કેડબરી ખાઈ હોય, સરખું બોલ.
યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
તોતલો.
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 તોતલો તોતલો તોતલો.
તોતલો તોતલો.
તોતલો તોતલો.
હાવ તોતલો જ છે હો આ.
તમે જુઓ.
તું છો.
તમે જુઓ.
તો હરખો બોલ હાલ. તું તોતળો ન હોય ને તો હરખો શ્લોક બોલ.
બોલું તું.
હજી એકવાર બોલ.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
હવે હું બોલવાનું ખબર?
દ્વારિકાના નાથ તને ખમા રે એ મારા વાજા તીર તને ખમા રે ખમા, એ ગાની લે ખમા તને જાજી રે.
તમને જાજી રે ખમા, તમને જાજી રે ખમા, મારા દ્વારકાના નાથ, દ્વારકાના રાજ, તમને જાજી ખમા.
ખમો કાલે કાલે ખલો ભગવતી.
પછી ઓલું બોલતો, ઓલું દેવાયત આપાનું. હું બોલતો હતો દેવાયત આપાનું? દુનિયા દીએ.
દુનિયા દીએ જાકારા રાખે રે ગમારા, માથા હાટે મૂળી રાજપરાના. રાજપલો કકા કોડે કોડે.
હારો છેલ્લે છેલ્લે બધું ભવડી નાખ્યો.
કુટુ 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 કુટુ.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
કુટુ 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 કુટુ.
તો હાલો બધાને કહી દો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એને પાવીએ. હાલો બધાને કહી દો, જય દ્વારકાધીશ.
જય
તો કઈ મારા કાકાને બધા સપોર્ટ કરજો કઈ.
મારા કાકાને બધા સપોર્ટ કરજો.
મારા કાકા કઈ યુટ્યુબમાં વ્લોગ બનાવે છે.
મારા કાકા યુટ્યુબમાં વ્લોગ બનાવે છે.
તો કઈ બધા કઈ સપોર્ટ કરજો મારા કાકાને.
હવે બધા કઈ સપોર્ટ કરજો મારા કાકાને.
મારા કાકા કઈ મોટા ને મોટામાં મોટા યુટ્યુબર બને કઈ.
મારા કાકા મોટામાં મોટા યુટ્યુબ બને.
હા, ને કઈ અમારી ચેનલમાં નવા હોવ
અમારી ચેનલમાં નવા હો
તો લાઈક કરજો.
તો લાઈક કરજો.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને હબ કલાક.
અહીંયા હજી તો કહેતો જ જા, અહીંયા આવ્યો પાછો અહીં. કઈ બધાને જય દ્વારકાધીશ.
આ બધાને જય દ્વારકાધીશ.
કઈ તમે બધા મને ઓળખતા હોવ ને તો કઈ કોમેન્ટ કરજો.
આ તમે બધા મને ઓળખતા હોવ તો કોમેન્ટ કરજો, ન ઓળખતા હોવ તો નો કોમેન્ટ કરતા.
હાલો હાલો, તો આપણે ફાઇનલી ફૈબાના ઘરે પહોંચી ગયા છીએ, બરોબર છે? આપણે ભાણુભા છે.
સેવા દળ.
સેવા દળમાં કેટલો પગાર આપે?
એમાં પગાર આપણે 10-12 હજાર પગાર.
હે?
ભરતી શરૂ છે એટલે.
ભરતી શરૂ છે. હું ડોક્યુમેન્ટ?
ડોક્યુમેન્ટમાં કાંઈ નહીં, આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને લઈ આવું.
આધાર કાર્ડ ને પાન કાર્ડ, મોબાઈલ?
મોબાઈલ બસ, મોબાઈલ હાલે.
વર્ધી?
એ વર્ધી.
કેટલી કલાકની નોકરી?
4 કલાક.
4 કલાકની જ તે. પગાર?
પગાર કીધો ઈ.
કેટલો?
10,000.
10,000. 10,000 ભાઈ પગાર ને 4 કલાકની નોકરી.
આવું હોય લઈ આવજો કે.
કોઈને આવવું હોય તો નીચે નંબર એડ કરીશ, બરોબર છે?
શરૂ છે. ઘટે છે.
તો એમાં નંબરમાં બધા રિઝ્યુમ મોકલી દેજો. આપણે અર્જુનભાઈ ડાંગર છે, આ હોદના માલિક જ છે ને?
માલિક, માલિક.
ભોળાદનો હોદ સંભાળે છે ભાઈ, બરોબર. પાણી ટાંકો બાકો ભરવો હોય કઈ જોઈ તોય કહેજો. અર્જુનભાઈ ડાંગર નામ છે, ઉસું નામ છે નેહડા ભોળાદમાં.
બહુ.
ગમે નાના અમથા છોકરાને પૂછશો ને તોય કહી દે, બરોબર તમને?
ઓકે.
બરોબર ને? તો અમારી યુટ્યુબ પબ્લિકને કાંઈ કેવું હોય તો તમારે?
બસ કાંઈ નહીં.
હે?
કહેવાનું શું હોય એમાં?
કાંઈ બે શબ્દો.
ના ના.
હે?
એમાં શું કહેવાનું હોય?
અરે એમ ભાઈ.
ના ના. હમણાં ઘડીક રહીને કહીશ.
બે શબ્દો. અત્યારે બે શબ્દો તો કહી દો મારા ઓડિયન્સને. હે?
ઘડીક રહીને કહીશ ને.
અત્યારે બે શબ્દો મારા ઓડિયન્સને કહી દો.
હમણાં કહીએ, 8 વાગ્યા ને 9, 10 વાગ્યા.
8 ક્યાં વાગ્યા?
કેટલા વાગ્યા?
9:30 થયા.
ક્યાં 8 વાગ્યા?
થયા.
હા, કેટલા વાગ્યા?
અમારે ભાણુભાઈ ઘડીએ ઘડિયા.
હા.
8 વાગ્યા છે. તો હોદેથી ફોન આવી ગયો.
આવું લે. ક્યાં છો?
તો કાંઈ નહીં, હાલો આપણે ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ ને તો હવે જમી લઈએ, બરોબર છે? 9:30 થઈ ગયા છે, ઘરેથી નીકળો એટલે થોડું લેટ થઈ ગયું હતું. તો કાંઈ નહીં, ચાલો બધા જણાડા રહેજો.
લાઈક સબસ્ક્રાઇબ બી તો કઈ કે.
ભાઈ આપણે.